કાલે દેવશયની એકાદશી વ્રત છે. આ એકાદશી વ્રતને પદ્મા એકાદશી, પદ્મનાભા એકાદશી અને દેવશયની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ વ્રતના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે, જેમાં દેવશયન નામનો એક પાવન પુણ્ય કર્મ કરવામાં આવે છે. આ પુણ્ય કર્મના હેઠળ સૌપ્રથમ ભગવાન શ્રી વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, ત્યાર પછી ધૂપ દીપથી તેમનું પૂજન કરવું જોઈએ, ત્યારબાદ યથાશક્તિ સોના ચાંદી જેવા દ્રવ્યો હોય તેવી તેવી શૈયા ઉપર પીળા કલરની રેશમી કપડાને પાથરીને ભગવાન વિષ્ણુનું શયન શયન કરાવવું જોઈએ. અને કાલથી ચાતુર્માસ વ્રતનો પ્રારંભ થાય છે. એવું કહેવાય છે કે ચાતુર્માસ વ્રતનો પ્રારંભ જ્યારે થાય છે ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ પાતાળમાં રાજા બલિને ત્યાં જઈને નિવાસ કરે છે અને ત્યાં ચાર મહિના નિવાસ કરે છે અને ત્યાંથી તે કાર્તિક મહિનાની સુદ પક્ષની એકાદશીએ તે પાછા આવે છે. આ કાર્તિક મહિનાની સુદ પક્ષની એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી કહેવામાં આવે છે. ચાતુર્માસ વ્રત દરમિયાન ઉપવાસ રાખવામાં આવે છે અને એવું કહેવાય છે કે આ ચાર મહિનામાં રાખેલા ઉપવાસથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ઉપરાંત ચાતુર્માસ દરમિયાન કોઈ પણ એક જગ્યાએ સ્થિર રહીને સાધનાઓ કરવામાં આવે છે. ઋષિ મુનિઓ અને અન્ય સાધકો એ એક જગ્યાએ સ્થિર રહીને આ ચાતુર્માસ દરમિયાન તે સાધના કરતા હોય છે અને ચાતુર્માસ દરમિયાન કોઈ પણ મંગલ કાર્ય કરવામાં આવતું નથી.